તમને એ વેમ હોય તો કાજ નાખ આ જિલ્લામાં અરે અમને કોઈનો વેમ નથી અમને અમારો જ વેમ છે અને તમે આમ આદમી પાર્ટીમાં હો એવું મને જાણવા મળ્યું આમ આદમી પાર્ટી વાળા ખોટા ઝપટે આવતા ની આ સીટ અમારી છે દ્વારકા જિલ્લા અને દેવભૂમિ બરાબર બરાબર એટલે મેહરબાની કરી અને ખેડુમાં તમે બધા રોટલા હેકો હોય ને બંધ કરી દેજો ઓકે વિચારો નો વાત છે ને હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું ખેડૂતો માટે હું ક્યારે પાર્ટી ને લઈને નથી જતો ઓનલી ફોર ખેડૂત માટે લડું છું અને તમારે વ્યક્તિગત વાંધો વીરુ આહીર સામે છે તો વ્યક્તિગત વીરુ આહીર ને કયો વ્યક્તિગત મને વાંધો નથી મને મારી મારી ભાજપ કોંગ્રેસ સીટ છે આમ આદમી માંથી લડું અને એમને મેં લડું તમે જે કયો છો ને કે તમે તમારી તૈયારી માં રેજો પૂર્ણ રીતે તૈયારી માં છો પૂર્ણ રીતે જઈ ઈચ્છા થાય ને ત્યાં એક ફોન કરીને લલકાર કરજો ખાલી ફોર્મ તો ભરો ઉપાડી ના લે તો બાપ માં ફેર અરે તમે કરો ફોન તમે અરે ફોર્મ ને ફોન નથી કેતો હા ખાલી ફોર્મ તો ભરો ચૂંટણી નું અમે ઉપાડી ના તો બાપ માં ફેર અરે ઈચ્છા થાય તઈ વૈયા જો ને ઈચ્છા થાય તઈ પછી હું ભૂલી જાય કે તું મારો ભાઈ હો અરે હું ભૂલી જ ગયો તમે ભૂલી જાવ પેલા હું ભૂલી જ ગયો ચૂંટણી બુટણી લડ્યા તો તમને ના ઉપાડી લે તો મારા બાપ માં ફેર હવે આવું તે હજાર જણા ને કહ્યું કોઈ ને ઈડો અટાણુ થી માં તો તું તું ત્યારે જ રાખજે તારી સ્કૂલ વી ના મૂકું તો જો તું વીરું અરે તારા થી થાઈ કલે તારા જેવા પચાસ રખડે મારી વાં તને હે ને તને તને હેને ભાઈ અમે રેડી કરી દેવું તું વેલા મોડું તું તાર્ગેટ માં જ છો મારા અરે તારા જેવા હજાર જણા કયે એમાં તું એક વધારે થયો તો કઈ ફેર નહી પેલા આપણે આપણે માને બાપને સાચવી નાખીને બીજા ને ટાર્ગેટ કરવા જવાય

બઉ ખેડૂત બેડું તને પેટ માં દુખે અમને ખબર છે તારી બધી અરે મને હું જે કરું એ મારું મન છે ને મારા ઈચ્છા અને ઓલો લાંબા વાળો સંજય જેતરી બે એક જ છો રેડી સંજય હું કોઈ દિવસ મારી લાઈફ મારા આખા મોબાઈલ નું કોલ ડિટેલ્સ કોઈ કાઢવી હોય તો છૂટ અમે કોઈ દિવસ સામે મળ્યા નથી અને એક દિવસની જિંદગીમાં કોઈ દિવસ જોયોય નથી અને હું મારી રીતે લડું છું કોઈ ઉપર આધાર રાખીને લડતો નથી સમજી ગયો તો એકાદી ડોનેશન કર્યું એવું કઈક મોકલતો અમે જોઈએ કે તું કેવા દાન પૂન કર ખેડૂત મારી પાસે પૈસા તો હે હું લોકો દીકરીઓના પપ્પાથી કામ થાય એવું નથી નાખશું આવજો બરાબર તું હે ને ભાઈ લડવાનું બંધ કરી દે મને બીજો કઈ વિરોધ નથી અરે હું લડું છું ને લડી તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો મોઢે કઉ અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ હે ની

મારી રીતે જ રહું છું અને હવે હું છે ને તારા મમ્મી વાત કરીને બરાબર આ તો આપડે એમ થાય કે ભાઈ છે એટલે આપણે વધારે અંદર ઉતરવું

જી થાય કર લેજો બાકી મારાથી હું જે લોકોના કામ કરું છું ને કરીશ અને કામ કરવાનું હું તમે બધા નાટક કરો છો નાટક આવ નાટક કરીએ ખેડૂતના નામે હવે કઈ તમે કંપની કંપની તમને ક્યાં નડે હે ભાઈ અરે મને નડે કે ના નડે મારો વિષય છે કંપની તમને ક્યાં નડી તારા ખેતરમાં ક્યાં તાર ગયા છે અરે મારા ખેતરમાં જાય કે ના જાય આવા અનલીગલી તમારી કંપની એ બધી સારી બોલવાનું અરે જાવ ને ખબર પડે કંપની બધી અનલીગલ રાત્રે રાત્રે અનલીગલી વાહન આગતા હતા ત્યાં જાવ ને તો ખબર પડે કંપની એની રીતે કાયદાકીય બધી રીતે એનું કામ કરે છે એ અમારે કામ કરવા દે જય ઈચ્છા થાય ને તમે ભાઈ આવજો પડકારજો ફોન કરજો જગ્યા આપજો વિરુઆહિર હાજર હશે બરાબર મેં ભાઈ